દીકરા, તારા બાપુજી જો જઈ ખીજાઈને વયા ગયા. હું છે ને ઠેલો ભર લઉં હો, મારો દીકરો, ઠેલો ભર લઉં ને પછી છે ને અમે નીકળીએ ને તું તાર વહુને તેડતો આવે. તમે સુખીથી રહ્યો. તહેવાર આવે તહેવાર હરખો કરો હો. તાર બાપુજીને કહું ક્યાંક તો હવે અમે જાહું ને, નકર ક્યાંક આશ્રમમાં વૈયા જાહું કાં ક્યાંક કંઈ ઓયડી જડે ત્યાં વૈયા જાહું. તું અમારી ઉપાધિ ન કરતો. તાર બાપુજીને હું સમજાવી દઉં કે હાલો હવે આપણે વૈયા જઈએ હો. મારો દીકરો, હાસલ તમે નિરાંતે દિવાળી કરજો. ફટાકડા છોકરાને લઈ દેજે થોડાક, નકર બિસાડા છે ને ઓલું કરીએ છોકરી પાછી કે જો મને કંઈ લઈ ન દીધું. ધૂંજારા બાકી છે ભાઈ. હું હોત તો કરવા લાગત એને, પણ હવે તો એને આવું બધું થાય છે તો કંઈ વાંધો નહીં, હવે અમે નડીએ દીકરા એને હો.
ના બા, તમારે નથી જાવ, અમે વયા જઈએ. તમારું ઘર છે ને તમે શું કરવા મૂકીને જાઓ? હું એને તેડતો આવું, પછી ઘરમાં એને લઈ આવીને એને હરખીથી હોફાવું એવી ખીચડ. અને એકવાર આજ છે ને સીધી ની કરી નાખું. મને કવરાવી દીધા, કવરાવી. બા, તમારે નથી જાવું, તમારી ભલાઈ. આપણે ન સારું લાગે એમ. એના કરતાં છે ને તમારે અહીં રહ્યો ને અમે છે ને અહીંયા જઈએ. અમે નોખા થાય ને સારું લાગે. તમને કાઢી મૂકીએ ને તો જગ કહે કે જો મા બાપને કાઢી મૂક્યા. આ એમ કે મા બાપથી નોખા થયા. હા, બે શબ્દમાં અલગ ફેર પડે ને એટલે બા.
ના માં ના, છોકરા હેરાન થાય તારા દીકરા. જાવો ને તેડતો આય, પછી અમે નીકળીએ. હું છે ને ઠેલા લુગડા નાખ લઉં, તાર બાપુજીને નાખ લઉં ને પૂછી લઉં ક્યાં જાઉં, ક્યાંક ત્યાં જાઉં જોહે ને અમારે હે ક્યાંય નહીં ઘર જડે તો કંઈક તો કર્યું ને તાર બાપુજીને પૂછી લઉં. જા તું મારો દીકરો વહુને તેડી આવ્યો. આપણે છે ને ઓલું ન કરાય મારો દીકરો, જા હો, વહુને તેડતો આવે. આપણે એ ઘરની લક્ષ્મી કહેવાય માં, તહેવાર આવે એક તા હો. મારો દીકરો જા તેડતો આવે.
આને તો નકરું ફોન ફોન ફોન, આખો દિવસ મોબાઈલ જ જોવાનો. ખબર નહીં હું જોયા રાખે એમાં તો કંઈ એને બીજું કંઈ નહીં. સંદીપ જવાબ નહીં આપ્યો. જોજો કેટલી વાર બોલાવીને તો અહીં એકવાર સાંભળીએ. સંદીપ, એ તમને કહું છું, એ એ તમને કહું, હું બોલું એ સંભળાય કે નહીં? હે કે આખા મોબાઈલમાં ડૂબી ગયા છો અંદર? આખો દિવસ ફોન સિવાય કંઈ વાત છે કે નહીં તમારે? એમ કહું છું કે ઓલા માસી છે ને એ હવે કામ કરવા નહીં આવે. એ કે છે ને એને મજા નથી રહેતી હમણાં કાલની, એટલે છે ને એક બેનને મોકલા છે એની.
હે, હું કે કોણ બેન? હે, કોણ આવવાનું છે કામ કરવા આપણે ઘરે?
અમે વહુતા જો ત્યાં બેઠી બાઈને, આપણે નીકળીએ ને તો હરખ થાય. અટાણ તો હમણાં આવીને અ, મનીષા બેન તો તને ઓટલે હુઈ ગઈ. હે બુદ્ધિ વગરની અહીંયા હુવાય? જણ નીકળતા હોય, માણસ નીકળતા હોય, હે બાયું માણસને એમ બાઈને હુવાય? અકલ વગરની છે, હા, અકલ વગરની છે. હા, તમે જોવો ને તો હા હોમાં ખબર નહીં બુદ્ધિ કોઈએ નાખી હોય કે ન નાખી હોય. હા ઓ મને તો વિચાર આવે કે આવું કરે ત્યાં હુઈ ગઈ લે ઓટલે. હું તો પછી બોલાવી નહીં, હું કહું ગોયરી રે ગોયરી, આપણે કોણ બોલાવે? હે વરી બાપા આપણી ઉપર હું કરી નાખે તો ક્યાંય ના ન રહે. એના કરતાં હું કહું કે આને.
હે મનીષાબેન, હે બોલાવાય અને હું કહું, હે હાસે ને ન જ બોલાવાય ને. લસે માસી, કોઈ ન કહેવાય એને, કોઈ ન કહેવાય. એના કરતાં આપણે છે ને કોઈ ન બોલવાનું સારું. મનીષાબેનને જો ને ઘર જવા ગઈ હતી, અટાણ ખાવાના તૂટે છે રૂપિયા ને મકાન લેવું એવું પૈસી લાખનું. કા મનીષાબેન નથી આવ્યું પંચાયત કરવા? હું તો મનીષાબેનને કીધી હતી કે બધું ન બતાવતા, નકર આ પાછી છે ને એવી છે પાછી કા. ના રે ના, મેં તો ચોખ્ખું કહી દીધું કે હું તમને કંઈ બતાડી બતાડી નહીં. એમ કહું, એકવાર મને કે ખબર નહીં લેવું અહીં તમારે વહુએ બતાવવા મોકલી મમતાબેને, તો મેં તો મમતાબેનના વિશ્વાસે મેં વળી ગરવા દીધું. નકર હું જીવા તેવા માણસને હું ઘરમાં ગરવાઈ ન દઉં. હું વાર પૂછું તમને કીનીએ મોકલા કીનીએ નહીં. એમ તો આપણે મકાન વેચવા મૂક્યું હોય તો હજાર જણા આવે કે હજાર જણાને થોડા બતાવીએ? સારા માણસને દઈએ આપણે, હે કંઈ ઓલાવને થોડા દઈએ. આ તો એવી સે ન કરે. હા હો, હાવ હાવ.
હા રે, આ તો ઓલા બેન છે ત્યાં, શું કહેવાય, હમણાં જ આવ્યા હતા અમારે ઓલે જેલમાં, ઈ જ બેન લાગે છે. ઓહો હો, અહીં કેમ હોતા? પૂછવા તો દે, કંઈક પાછી માથાકૂટ લાગે આને, મને તો એવું લાગે છે આનું. ઓ બેન, ઓ બેન, તમને કહું, અહીંયા કેમ હોતા? અમારી ફરજ આવે પૂછવું. ઓ બેન.
સાહેબ, મને છે ને મારા ઘરવાળો છે ને હાથ ઉગામે, હું ઘેર જાઉં તો મને મારવા વારી કરે સાહેબ, એટલે હું અહીં પડી. મને હે ને હા ઓલી કર નાખી સાહેબ. હું ઘેર જાઉં તો મને બીક લાગે, મને એમ કહે કે હું મારીશ તમને.
કેમ બેન, કંઈક પણ વાક તો હોય ને તમારો, હે? હા, એમને એમ તો ન હોય ને.
કંઈ વાક નથી સાહેબ, મને એમ કહે કે તું કામ કરવા જા. હું કંઈ થોડી કામ કરવા જાઉં? લે, મારે કંઈ હોય ને ઘરનું, મારે છોકરા નાના નથી, તમને ખબર છે, હું કેમ કામ કરવા જાઉં? મને પાછા ઈ ન તેડવા આવતા. મને છે ને વા વાડીએ છે ને ઝાપટ મારવાનું કર્યું તોય મારા હાહુ કંઈ ન બોલ્યા ને ભાગી ગયા. અમને પછી મારત મને તો મને કોણ બસાવત સાહેબ? એટલે મને છે ને એવું થાય એટલે હું ઘેર નથી જતી, અહીં નહીં બેઠી, પાછા નથી તેડવા આવતા સાહેબ. હું તમારા પાસે આવવાની જ હતી તાતા તમે સારું આવી ગયા.
એમ બેન, મને ન ખબર પડે તમારો કેનો વાક છે આમાં, એ મારે બધું જોવું પડે ને, કોનું શું છે, કોને શું કર્યું, હે, એમ મને ન ખબર પડે.
સાહેબ, હું તો હાવ કેવી રહી મા બાપ વગરની સાહેબ, મને આમ કરે, હું કેને કેવા જાઉં? પોલીસમાં એકવાર મારું નામ આવી ગયું, ખબર છે કે ન્યાય નહીં જાય તો આ સાહેબ એ નહીં સાંભળે સાહેબ. તો હું છે ને કંઈ ખોટી નથી સાહેબ, હું બહુ હાસું બોલું છું, હું કોઈ દી ખોટું ન બોલું. એ મારાથી ભૂલ થઈ ગઈ હતી, હું સ્વીકારું, પણ હવે મારે શું કરવું? લ્યો, તમે મને કયો, મારે શું કરવું?
શું કરવાનું હોય? ઘરે વયું જવાનું હોય. તમને ક્યાં ઝાપટ મારી લીધી? ઉગાઈ હતી ને, મારી હોય તો બરાબર. ખોટે ખોટા કયો મારે મારે, એમ કંઈ થોડા મારે? આપણું કંઈ વાક હોય, કંઈ પણ બાંધણું હોય તો હાથ ઉપડે, એમને તો કંઈ કંઈ હાથ ના ઉપાડે તમારી ઉપર.
ના સાહેબ ના, આ બધું ઓલું છે સાહેબ, મારે ઘેર નથી જાવું, ભલાઈ તમારી, મારે ઘેર નથી જાવું હો.
ના ના, ઘરે તો જાઓ, જો ઊભા થઈ જાઓ ને, હાલો મારા ભેગા ઘરે, મામલો સોલ્વ કરવાનો હે. આ વળી તમે આ બધું ઉપાડ્યું, આ સારું લાગે? ઘણી ઘણી અહીં તમને માણસ ન જોવે, તમે અહીં બેઠા હુતા હોય, અમારી ફરજ બને કોઈ પણ સ્ત્રીને આવું કંઈ હોય તો ઘરે હાલો, હું આવું ભેગો આવું, જી હોય. હાલો હાલો, ફટાફટ ખબર પડે, અહીં બેસવાની કંઈ જરૂર નથી થતી, ઊભા થઈ જાઓ, હાલો.
સાહેબ, તમે માનો, માર નહોતા આવું.
તમે ઊભા થાવ કે હું કોઈ મેડમને બોલાવીને તમને હાથ પકડીને લઈ જાય ઘરે કે આવો છો તમે? શું કરવાનું છે હવે?
ના સાહેબ, નહોતા આવું.
ઊભા રહી, હું મેડમને ફોન કરું, અહીંયા આવે એટલે તમને છે ને ઘરે મૂકી જાય. મારું તમે માનતા નથી. હમણાં મેડમને ઓલા તે હતા ને મેડમને ફોન કરું.
ના સાહેબ, હું આવું છું ભેગી.
જલ્દી કરો, હાલો. ખરાબ લાગી અહીં બેઠા આવ્યો હતી તમે. સારું લાગે કંઈ અહીંયા હું બેહો ઈ?
વરી ટાણે સાહેબ આવી ગયો. ક્યાંથી આવી ગયો સાહેબ? આ તમારા ભાઈડો બોલાવો તો અહીંયા કે અહીંયા આવે ને તો મને તેડી જાય. આ તો સાહેબ મને દેખી ગયા, આની મને વળી ઘેર ભરી જાય. હવે આ બધાય નકર મારે ખબર પાડવી હતી. ઉથમીનો એવો છે ને મારો ભાઈડો તો એવો ઉથમો છે ને, કંઈ માનતો નથી, કંઈ કોઈ વસ્તુ નથી માનતો.
કોણ આવ્યું છે સોનલ? તું કે કોણ બેન આવ્યા કામ કરવા?
તો તો કેમ પટનેરો ફોન મૂકી દીધો ને પટનેરો કોણ આવ્યું કોણ આવ્યું ઊભા થઈ ગયા. અત્યાર વાર બોલાવ્યા સંદીપ સંદીપ, તોય તમે એકવાર ન સાંભળ્યા કે સોનલ મને બોલાવે. હવે કે કોણ આવ્યું? હમ કેવા છે તમે તો હાવ.
બોલ ને, કોણ આવ્યું? કોઈ બેન આવ્યા નવા કામ કરવા માટે? આખો દી રહે તાર પાસે? કઈ રીતે હું નક્કી કર્યું એટલે હું ઊભો થઈ ગયો. હું કહું કે હું કે હે એમ સોનલ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
અય જય શ્રી કૃષ્ણ. ઓહો, આ બેન છે કામ કરવા? આ બેન આવવાના છે?
હા, આ આવશે કામ કરવા. છે ને એ માસીના છે ને દીકરી દીકરી થાય છે, તો છે ને એ કે કે આ કામ કરવા આવશે. મેં કીધું કંઈ વાંધો નહીં હું કહું. હા સનતબેન, પછી મારા નાની માન છે ને મજા નથી તે કે તો તું જાજે. મેં કીધું કે હા, હું કહું કે છે ને જઈશ હું કહું તો તમને છે ને હું રોડવી દઈશ બધું, બરાબર ને? હા, એટલે જ ને હું એ જ કહું કે માસી બિચારા સાંજે ફોન આવ્યો કે હું હવે નહીં હમણાં આવી હગું, મને બહુ જ તાવ આવી ગયો ને. હાય રે માં, હું કહું કરીશું પાછું સંદીપ નહીં છે ને હવે રજા નહીં મળે એટલે છે ને ઈ ઉપાધિ છે. હું કહું કરશે કોણ? સારું તમે આવી ગયા તી હો. હા એટલે જ ને પછી નાની માં કે તું જઈશ? હું કહું ના ના, હું તો છે ને ચાર પાંચ ઘરના કામ કરું, પણ અહીંયા એક જગ્યાએ મને સારો પગાર મળી જતો હોય, પછી હું કહું મારે ચાર પાંચ જગ્યાએ હું જવાની જરૂર, બરાબર ને? એટલે પછી છે ને હું કહું કે હાલ અહીંયા જ નાની માને કહું જઈ આવું, બરાબર ને? આખું ઘર તમારું બધું સરસ રાખીશ, તમે એ ટેન્શન ન લેતા હો ને.
હા સરસ, આખો દી અહીં રહેો ને તમે કાં એ તો તમને પગાર પૂરો જ આપી દેહું અમે કાં સોનલ, ઓલું નહીં કરીએ. સારું તમે હવે હે ને છે તે મારે નિરાશ છે, કેમ કે માસી બિચારાનું શરીર એવું ઓલું થઈ ગયું હોય, ગલઢા માણસનું. જુવાન માણસ હોય તો બે કામ કરી હગે કાં, તમારે એ વાંધો ના આવે ને હોય તો.
હા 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 જુવાન માણસ હોય ને તો વાંધો ના આવે કા નહીં સંદીપ?
ના, આ તો વાત કરું કે તારે તો નિરાત ને એમ કંઈ પણ કામ હોય તો ફટાફટ કરી દે. આ માસી બિચારા જો ધીરે ધીરે થાય, એનાથી કંઈ આટલું બધું તો કામ થાય નહીં, એટલે ખાલી વાત કરું, બીજું હું હું કરમાં.
હા હવે મને કયો તમારે શું કામ કરવાનું છે? માસી કહેતા હતા કે એને છે ને રસોડામાં થોડુંક કામ બાકી છે દિવાળીનું, તો તમે મને કહી દો, હાલો હું કરવા માંડું. હા છે ને રસોડામાં ખાના બાકી છે, એ બધા વાસણ ઉટકી અને છે ને લુઈ મૂકવાના છે, એટલું તમારે કરવાનું છે. માસી ખબર નહીં તે દી આમ ઝોલા ઝોલા ખાતા હતા, પછી તે દી બિચારાનું કંઈ બહુ બોલી નહીં, હું કહું એને હું કંઈક થતું હશે એટલે. હા તો તમે છે ને એ હાલો તમને બતાવું. હા ન્યા હા, તો હાલો મને બતાવો ફટાફટ છે ને તમારે બધા વાસણ કરીને તડકા જેવું છે ને તો ફૂકાઈ જાય ને તો તમારે અસલ પાછા ભેજ ના આવે, નકર પાછું ભેજ થઈ જાય અંદર અંદર હોય ને તો. બાકી ઘર તો બહુ મોટું છે કા?
હા, ઘર તો અમારે પહેલેથી જ મોટું છે હો. <laughs> તમને વાંધો નહીં આવે, બધી પગતાય છે કામ કરવામાં, તમારે ઉપાધિ નહીં રહે.
હા હા, એ બધું થઈ જાય, તમે ટેન્શન લ્યો માં. હા, હાલો સોનલબેન, હું રસોડામાં જાતી થાઉં હો. જોઈ લઉં તમારું ઘર, મને એવું ગમ્યું, કેવું મસ્તીનું ઘર છે તમારું.
જોઈ લ્યો જોઈ લ્યો, મસ્તીનું ઘર છે. હા હા, તમને ગમીએ.
પછી તમને ગમશે. હમણાં જારો હું કહું વાતું કરતા.
હું તો એ કહું કે ઘર જોઈ લ્યો, તુંય પણ હા કેવી હે. હમ.
છાના મુનાઈ બેસજો, વાહે વાહે ન થવાનું, નિરાત અહીંયા બેસો. મોબાઈલ લઈ લ્યો પાછો, ફટનેરો મોબાઈલ મૂકી દીધો ઓલા આવ્યા તો. હમ છાના મુના બેસી જાઓ, પાછળ તો આવવાનું જ નતો, પહેલા કહી દઉં.
હા, સારું લે, નહીં આવું વાહે વાહે. હમ.
પપ્પા પપ્પા, મમ્મી કે ને ત્યાં લોલે ઓટલે હાલો ને, ત્યાં મમ્મી કે કે તાર પપ્પા તેલવા આવે ને તો હું ઘરે આવું. પપ્પા હાલો ને, મારી મમ્મીને આપણે તેલી આવીએ. પપ્પા હાલો ને.
હું છે તું તાર માને તારની નથી જાઉં તેડવા, તારે જાઉં હોય જા એના ભેગી. લપ કરો કયું ના ભેજા મારી છોકરાઓને તમે હાવ કવરાવી દીધા કારણ વગરના. ન થાવ એને કે તેડવા જા તાર કહીએ માને રોગે રોગી રાયડું નાખતી.
હે પપ્પા ગઈ જાને મમ્મી, પપ્પા ગઈ જાને.
ખોટે ખોટો છોકરી ઉપર હું રાયડું નાખે, બરતરા ઉની રાયડું આની માથે નાખે તી હારો લાગે તું કઈ વાતું કરતા. તમે બધાય ઉપડાતી, અમે જઈએ છે ખોટે ખોટા ઉપડોમાં કારણ વગરના અટાણે તેવા ટાણે અમે વયા જઈએ. ખોટે ખોટો તું કયું નું એના ઉપર રાયડું નાખે, નાખતો નહીં છોકરી ઉપર રાયડું.
બામા ગઈ જાય પપ્પા.
ચૂપ થઈ જાનો કંઈક મારું તમે જ બગાડ્યા બા અને છોકરાઓને ને ઓલીને. તમારે બોલવાની ને એની હારે હે ને ઓલું કરવાની જરૂર જ નથી. ત્યાં બગડી ને જાઓ હવે લેતા જાઓ.
કાંઈક દીકરા મારો વાક કાંઈક, કેમ કે મારો જ વાક આવે ગમે ત્યાં ગમે ઈ હોય, મારો જ વાક છે કા હે? હું જ છે ને બધું કરનારી. તને લેવું લાગે કંઈ વાંધો નહીં, તાર બાપે એમ કહી દીધું, વોવે એમ કહી દીધું, તુંય કહી દે. માની તા ક્યાંય જગ્યા જ નથી ને ઓલોય વયો ગયો મૂકીને. હું કંઈ વાંધો નહીં માં, એવડા એવડા રોગા કર્યા દીકરાઓને.
અરે બા, હું એમ કહું કે એ તમે છે ને એનું તમે ઉપરાણું ન લ્યો. તમે જેમ એને ઓલી કર્યો ને ચડાવ્યો ને મોઢે એની માથે ચડતી જાય. હું એમ કહું એને જરાય ભાન નથી બોલવાની, એને કંઈ અકલ છે કે ત્યાં ઓટલે ન બેહાય? તમને હું એમ વાત કરું, પાછા તમે કહો હું મોટા કર્યા ને એ ક્યાં કઈ વાત આવી?
સારું માં, તમારે જીમ કરવું એમ કરો, હું તા થાકી. અમે જ જો ઠેલા ભરી આવે, તાર બાપુજીને આવવું હોય તો આવે, બાકી હું તા જાઉં છું. મારો તા મલક પડ્યો મલક, વહી જાય હું ગમે ત્યાં. હું મારી બેનને ઘેર જાઉં હવે બસ.
એ બા, કીને સમજાવવામાં કીને સમજાવવા, મારે થાકી ગયો હું.
માં નડે ગમે એને માં નડે, જોતી નત માં બ માં ખટકો થાય એટલું કામ કરે રાખે તોય. રેજો એકલા, ખબર પડીએ કીમ કેટલી વીહે હો થાય. તો હમણાં ઠેલો ભરીને બેનને ઘેર ભાગું.